નમસ્તે બાળકો.
નમસ્તે.
અરે વાહ, તમે બધા બહુ સરસ સરસ બેસી ગયા છો. આજે આપણે સરસ મજાની એક રમત રમીશું, હે ને? તમને રમત રમવાનું ગમે ને બધાને?
હા.
હા, તો આપણે સરસ મજાની એક રમત રમવાના છે. રમતનું નામ છે શબ્દ ઘંટી.
શબ્દ ઘંટી.
હા, શું નામ છે રમતનું?
શબ્દ ઘંટી.
આ રમતમાં શું કરવાનું છે ખબર છે ભાઈ? હું એક ફળનું નામ બોલીશ, બરાબર? હું એક ફળનું નામ બોલું તો પછી મારા પછી આમનો વારો આવે ને તો એમને મારું બોલેલું જે હોય ને નામ એ પણ બોલવાનું અને એમને એક નવું નામ બોલવાનું ફળનું, બરાબર?
હ. હ.
ખબર પડી ગઈ?
હ.
પછી આમને શું કરવાનું? મારું હું જે બોલું છું એ બોલવાનું, આમને બોલેલું છે એ બોલવાનું અને તમારે એક નવું નામ બોલવાનું. એવી જ રીતે તમારે પણ બોલવાનું અને તમારે પણ એવી રીતે બોલવાનું. ખબર પડી ગઈ બધાને?
હ.
ચાલો શરૂ કરીએ.
હ.
તો ચલો ભાઈ, હું બોલું છું કેળું.
કેળું સફરજન.
અરે વાહ ભાઈ વાહ.
કેળું સફરજન નારંગી.
અરે વાહ ભાઈ વાહ.
કેળું સફરજન નારંગી દ્રાક્ષ.
અરે વાહ ભાઈ વાહ.
કેળું સફરજન નારંગી દ્રાક્ષ પપૈયું.
સરસ.